પરમ દિવસે રાતના ટાઈમે મારે અને મારા હસબન્ડને જરા બોલવાનું થયું, એટલે મેં એમને પૂછ્યું, મેં કીધું તમને તમારા પાર્ટનર જે હિતેશ સાગર છે એ કંઈ પૈસા આપતા જ નથી, આપણે ધંધામાં સાથે છીએ તો? તો એને કીધું ના, કંઈ આપતા નથી. એટલે મેં એના વાઈફને ફોન કર્યો, હિતેશ સાગરના વાઈફ મીનાક્ષી સાગરને, અને મેં એને પૂછ્યું, મેં કીધું કાંઈ પૈસા નથી આપતા? એટલે એ કે ના ના, હિતેશ તો પૈસા આપે છે, તું અહીંયા આવ, એ કે હિતેશ તને અહીંયા બોલાવે છે, તું અહીંયા આવ ને તો હું તને પહોંચ બતાવું. એટલે હું એના ઘરે ગઈ. એના ઘરે ગઈ ને ત્યારે એને હિતેશે પહોંચીને બધું મને બતાવ્યું. પછી એને કીધું તમે ઉપર બેસો ને ત્યાં હું હમણાં આવું. ત્યાં એટલી વારમાં એને મારા હસબન્ડને બોલાવ્યા. એટલે એ ત્યાં આવ્યા, એની ઓફિસ નીચે જ છે, ઘર ઉપર છે, ઓફિસ નીચે છે. એટલે ત્યાં એને શું વાત કરી મને નથી ખબર, ત્યારે હું ઉપર હતી. તો પછી હું નીચે આવી એટલે એને મને પહેલાં વાત કરતા હતા, વાત કરતાં કરતાં એકદમ ઉગ્ર લઈ લીધું એને. અને મારી સાથે મારી ડોટર ઇન લો હતી રાધિકા, તો એને રાધાને ગાળો દેવાનું ચાલુ કરી દીધું અને રાધિકા ઉપર હુમલો કરવા માટે પાઇપ કાઢી એને. એટલે હું દોડીને જલ્દીથી એને લઈને બહાર નીકળવા માંડી, તો એને સીધું મારા માથા ઉપર વાર કર્યો, મારા માથા ઉપર પાઇપ મૂક્યો ને મને જાનથી મારી નાખી છે, જીવતી જ નહીં જવા દો. એના આમ એનું ઘર છે અને નીચે એની ઓફિસ છે, દ્વારકાધીશ હોટલની સામે કર્મચારી સોસાયટીમાં ત્રણ નંબર.
કઈ જગ્યાએ?
કોઈ દિવસ નથી માથાકૂટ કે અમારે તો ઉલટાના બિઝનેસ પાર્ટનર. એક વરસ થઈ ગયું.
એક વર્ષ થયો.
એ પકડાવા જોઈએ, હજી એ આરોપી ફરાર છે. મને જાન લેવા હુમલો મારા ઉપર કર્યો. મેં જ્યારે લખાયું ત્યારે જે કલમો આપી હતી એ એમને લખી પણ નથી અત્યારની જે એફઆઈઆર છે એમાં. માથામાં મને માથામાં અને શોલ્ડર પર ને હાથમાં. એ મને ખ્યાલ બરાબર નથી, હું બેહોશ હતી, પણ મેં એમને કીધું હતું, મને એને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. અત્યારે જે એફઆરઆઈ મારી પાસે પીડીએફ આવી છે એમાં એ નથી.
જયેશ ધકાણ. એ મારે મારી વાઈફને ઘર ખર્ચા માટે થયું હતું એમ કે તમારે ખર્ચો ઓછો આપો છે એમ. તો એમાં એ કે હિતેશ નથી આપતો પૈસા મહિને. મેં હમણાં ધંધો એને ઠંડો છે ને એટલે કે એ ત્યાં ગઈ હશે જોવા. એને મેં કીધું ને કે ફોન આવ્યો, એ મને નહોતી ખબર, પણ એનો ફોન આવ્યો હશે કે હિસાબ જોઈ જાઓ એમ. તે પછી મને ફોન આવ્યો મારી વાઈફનો કે આવો તો અહીંયા. એટલે હું ત્યાં ગયો એમ. ત્યારે તો સારી રીતે વાત કરતી હતી. પછી અચાનક ઓલાને શું થયું ખબર નહીં, ગાળમગાળ ચાલુ કરી દીધી અને ઓલું સોટી કાઢી પછી સીધું અચાનક મારી વાઈફને મારી દીધું. હિતેશ સાગર અરે પાર્ટનર એટલે આમ કોઈ કોન્ટ્રાક્ટથી પાર્ટનર નથી. મેં ખાલી એના મશીનમાં એક જેસીબી આફ્રિકા કરે ને એમાં પૈસા રોક્યા છે એમ. ના, કાંઈ નથી બનાવેલું.
છે.
એક વર્ષ પહેલાં મશીનમાં રોક્યા હતા. મશીન કાંઈ સિત્તેર લાખનું આવે ને જેસીબી એમ.
હા.